હેલો દોસ્તો, આજે હું તમારા સાથે શેર કરીશ પાલક બટાકા અને લીલા ચણાના શાકની રેસીપી. આ શાક એકદમ ખાવામાં ટેસ્ટી હોય છે. તો ચાલો હવે આપણે શાક બનાવી લઈએ. તો શાક બનાવવા માટે મેં અહીંયા પાલકને છીણો સમારી લીધો છે અને બટાકા અને ચણા લઈ લીધા છે. તો હવે આપણે શાક બનાવવા માટે મસાલા લઈ લઈશું. તો શાકમાં મસાલા નાખવા માટે અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર, અડધી ચમચી જેટલો હળદર પાવડર, એક ચમચી જેવું લાલ મરચું પાવડર અને હવે આપણે તેમાં સ્વાદ અનુસાર મીઠું નાખીશું. તો હવે આપણે બધી જ વસ્તુઓ નાખી દીધી છે. તો હવે આપણે તેમાં છેલ્લે લસણ અને ધાણા જીરુંની પેસ્ટ બનાવીને રાખી હતી તે તેમાં એડ કરી દઈશું. તો શાક વઘારવા માટે મેં અહીંયા એક પેનમાં તેલ લીધું છે થોડું અને તેલને આપણે થોડું ગરમ થવા દઈશું અને આપણું તેલ ગરમ થઈ જાય એટલે આપણે તેમાં રાઈ નાખીશું. તો રાઈ આપણે નાખી દીધી છે. તો હવે રાઈને આપણે સારી તેમાં ફૂટવા દઈશું. તો રાઈ આપણે ફૂટી જાય છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે તેમાં થોડી હિંગ નાખીશું અને થોડા લીમડાના પાન નાખીશું. તો મેં લીમડાના પાન નાખી દીધા છે. હવે આપણે તેમાં તૈયાર કરેલો મસાલો અને બધી સ્ટફિંગ તેમાં એડ કરી દઈશું. તમે જોઈ શકો છો દોસ્તો કે મેં અહીંયા બધો વસ્તુઓ તેમાં એડ કરી દીધી છે. આને હવે આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. તો બધી વસ્તુઓ આપણે સારી રીતે મિક્સ થઈ ગઈ છે. તો હવે આપણે તેમાં એક મોટો ગ્લાસ પાણી એડ કરીશું. તો તમે જોઈ શકો છો કે આપણા શાકનો કલર એકદમ સરસ આવે છે. તમારે જેટલો રસો રાખવો એ રીતે તમે પાણી એડ કરી શકો છો. તો હવે આપણે આને ઢાંકીને થોડી વાર માટે પંદર દસ મિનિટ જેવું ચડવા દઈશું. તો દસ મિનિટ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કે આપણા બધું ચડી ગયું છે સારી રીતે. હવે તેમાં આપણે પાલક એડ કરી દઈશું અને બધી વસ્તુઓને સારી રીતે મિક્સ કરી દઈશું અને આને ઢાંકીને આપણો મીડિયમ રસો થાય ત્યાં સુધી આપણે તેને કૂક થવા દઈશું. તો પાંચ દસ મિનિટ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો, અને આપણા શાકમાં એકદમ મીડિયમ રસો રહ્યો છે, તમે જોઈ શકો છો. તો આપણું શાક એકદમ તૈયાર થઈ ગયું છે. તો દોસ્તો, તૈયાર છે આપણું શાક. તો હવે આપણે તેને સર્વ કરી લઈએ. તો તમે જોઈ શકો છો કે આપણું શાકનો કલર એકદમ સરસ આવે છે અને તે ખાવામાં પણ એકદમ હેલ્ધી અને એકદમ ટેસ્ટી હોય છે. શિયાળામાં પાલકનું શાક ખાવાથી આપણું શરીર તંદુરસ્ત રહે છે. તો દોસ્તો, આપણું શાક એકદમ તૈયાર છે. તો દોસ્તો, તૈયાર છે આપણું પાલક બટાકા અને લીલા ચણાનું શાક.